જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે અમારા ભાણા એવા સુમિતનો જન્મદિવસ છે અને આજે અમારા મહેમાન પણ આવ્યા છે અહીંયા. તો મિત્રો, ભાણાનો જન્મદિવસ, આ ભાણાની મમ્મી છે, અમારી બુન છે ખોટી, અમારા બંને જીઆઈ છે.
પેલું પેલે
જય માતાજી. આ અમારો ભાણો છે અને આ અમારો ભાણો છે પીકે. બોલ પીકે, હેપી બર્થડે.
જય માતાજી, Happy birthday.
હા, આ મોજા.
લો, હવે બસ હેપી બર્થડે નું લાઈટ બંધ કરો.
હા, બંધ કરી દે.
ફૂંક મારીને પછી કરજો હેપી બર્થડે.
ફૂંક માં કાજે ભાઈ ના કે છે.
લો, હેપી
Birthday to you.
ઓહો
Happy birthday to you.
ઓહો, હા મોજ, હા મારી માની છો મોજ દરિયાભાઈ
Happy birthday. Happy birthday to you.
ભાઈ જોયો Sumit ભાઈ, સુમિતનો બર્થડે છે અને ખરેખર મોજી દરિયા, બહુ આનંદ થયો. મારા ભોણા જન્મદિવસ છે તો એમના પપ્પાને પહેલા કેક ખવડાવશે અમારો ભોણો.
જતા કંચનબેન, જતા રહો
હા મોજ, હા. અને એમના પપ્પા સુમિતને કેક ખવડાવશે ભાઈ. હા, સુમિતને કેક ખવડાવશે એમના પપ્પા. હા
કંચનબેન.
હા, કંચનબેન આવો, ચિંતા કરશો નહીં હો. હા મોજા,
લો, હવે લો.
આ
ચલો જઈ.
ચાલે મન તો લો.
હા મોજા.
આ મજા
તો એનો મમ્મી પણ સુમિતને કેક ખવડાવશે અને સુમિત એના મમ્મીને કેક ખવડાવશે મિત્રો.
તાણે
હા હા મોજા.
સુમિત ખરા બેટા?
હા શ્યોર.
અપ્પાસે અપ્પાસે
ખરે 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 ખરે
એડન દાદા
અપ્પાસે ઈવોને
ખરે લે. અપા છે, અપા છે, અપા છે, ઉપવાસ છે એમનો.
પપ્પુ જતો રે.
તાણે પ્રભુ તો ભાઈ
કાકુ તો બેટા આ બે ભાઈ છે, બે ભોના છે મારા, એક ઓધરો ને એક દેખાવાળો છે.
એક દેખાવા.
હા મોજા. બસ સુમિત તું બેટા ખરા કહું. હા, એ હાથે ખાઈ લ્યો, હાથે ખાઈ ગયો લ્યો. તો પછી હા હા હા
એ
તય ખરે છે.
ઓએ ઉમરા થોડી હું તો ખબર મારી ખાઈ લે. આટે ખાઈ તું, હું પકડ દે ખબર ખબર ખાઈ.
આપું કરો છો ગાલ પર ગાલ પર પર
અમારો ડાયો ભણો હે, થોડા થોડા પેલા હે.
બરોબર બરોબર બરોબર. વાહ વાહ વાહ, આમ જ
લો, મારો વારો આવ્યો.
બરોબર, આમ જ કરો લે.
આયો ભાઈઓ,
પેલા હું અહીંથી પકડજો.
અમોલ કમા કમા
કમા.
કશું વાંધો નહીં, કોઈ ચિંતા ના.
આવાજ આ
વિજયજી પેલી બાજુ જતા રહો.
એ બિટ્ટુ, બિટ્ટુ, એ બિટ્ટુ, એ બિટ્ટુ,
એ આઈ છપા
યાર હા બધા બોલશો ના.
એ એ બિટ્ટુ.
હવે અમે મામી કાકુ કે છે બરોબર, સરસ, thank
હા મામી.
બા, મારો વારો.
યુ. તું ખવરાય
પાઇનેપલ હે.
પાઇનેપલ કેક, સરસ મજાની કેક છે, જોઈ શકો છો.
કોણ પાઇનેપલ પાઇનેપલ. હા.
હા, હું પાઇનેપલ પાઇનેપલ ભૂંડ. હા, શું કેવું?
વાહ, સાચી વાત. વાહ ભાઈ વાહ, આવાજ.
તાર ભાઈબંધ લે.
હવે અમારે
અરે ક્યાં બોલતી પાર્ટી?
લે બેટા, જો જાઓ ખરા કેક.
ક્યાં બોલતી પબ્લિક, ક્યાં બોલતી કંપની કમાઈ દી બપોર.
મને તો હારી ભાવે.
શું કે ખવડાય? હા હા, તું કે ખવડાય? હા
क्या बोलते સમીર?
આ સુલતાન ભાઈ ના.
આમ જો.
ફોન કર્યો સુલતાન છે લે.
બધી પબ્લિક કમાયેલા પાકમાં આવે.
અરે વાહ.
હા, ધન્યવાદ, thank you. બોલો, ક્યા બોલતે હો?
હા, I
I like it. I like it.
I like it યાર.
Subscribe કરો.
Stop
અને એક વાર ખા દો.
બાપુ Bapu.
we are my God.
I like it. I like it.
I like.
ખરા
ખવડાવી દો.
અરે બાપુ.
કાકા, એના ફેન લોકો, એના ફેન લોકો કે ખરા છે મિત્રો. હા, સરસ,
અરે વાહ દાદા વાહ.
એ બગાડવાનું નહીં બેટા, કેક બગાડવાનું નહીં.
વાહ રાજા વાહ, બરોબર છે.
ખા આન ખવડાવેલા સુમિત, ઇન ખવડાવ.
બગા જાઓ,
Bittu Bittu
એ ખબરાય.
બગાડવાનું નહીં હો બેટા, કેક
Bittu હે ના.
હા, ફેન લોકો, એના સુમિતના ફેન લોકો છે મારા.
ખાવાની.
સરસ, ચલો. હા, મોજ જાગે.
આમો રા.
હા, મારી માની છે. આઈ જા બેટા, આઈ જા હીરો. તો એના બીજા મિત્રો પણ કેક ખવડાવે છે મારા સુમિતના ભોણાના.
બીજું તો કાંઈ નહીં, બે કેક બગાડતા નહીં, ખાજો તમે તાર.
આવું
હા,
બગાડવાની નહીં કે.
તું જા. હા, તું જા, તું આવી જા. થોડી થોડી બેટા, થોડી થોડી,
અમારા વાઘુબા.
જાઓ.
એ થોડી થોડી ખવડાય, એ ખાય નહીં પછી.
આવતર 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 પછી ખાય નહીં.
હા,
પછી ખાવા બાકી જલે.
બોમ્બે, બોમ્બે કા ડોન,
मुंबई का डॉन हूँ मैं.
મુંબઈ કા ડોન, અમારો મિત્ર મુંબઈનો છે.
अपने चिकन के साथ समझा इसको, समझा.
હા, આઈ જા બેટા, આઈ જા તું.
केक लगा.
આ સુલતાન ભાઈ આયા, ઉભા રહો.
પાછળથી કેક લગાવી.
સુલતાન બી આવશે, સુલતાન કે ખવાથી સુમિત ખવડાય કેક એ કાકા
સમજાય સુલતાન.
દસ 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 બિટ્ટુ.
કમલેશભાઈ સુલતાન,
વિટ્ટુ વિટ્ટુ વિટ્ટુ.
જાઓ કે પાણી કેક ખવડાવી દો બાબુને.
સુલતાન ભાઈ કે ખાવાથી અડધો
અરે નહીં, ચડો બેરો નહીં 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 આવું લે.
પણ અડધા જ લેશે, અડધા જ લેશે.
હા, અડધા લે લે.
સરખું તો
હાફ.
અડધા અડધા સુમિત અડધા, સુલતાન અડધા.
આપ લઈ લો. હેપી બર્થડે બેટા.
Thank you.
હા, thank you, ધન્યવાદ.
તારા હું હું ખવડાવું તને, ઉભો રહે. તું રાજે.
સુલતાનભાઈ નહીં ખાકી વધારે લે લે.
ના, અલગ.
હા, મોજ. હા
બર્થડે ખૂબ જીવો.
આજે લઈ
હા,
બરાબર.
હવે અખબાર લડી ગયો વડ્યો.
તમે ખવડાવો.
લ્યો.
હા, thank you, ધન્યવાદ સુલતાનભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
કોઈ રહી ગયું હવે ખવડાવવા?
હા, બધા તાલીઓ પાડે છે.
I like it.
Bapu Bapu.
હા, મોજ. હા, ચલો મિત્રો, તો મળીએ.
આઈ આઈ. બાપો બાપો.
બર્થડે મનાઈ ગયો છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ.